જય જવાન જય કિસાન. આજ તો હવે બાજરી વાઢવાનું ચાલુ કરી નાખ્યું છે. પશુઓ માટે ઘણા કહે છે કે તમારે પશુપાલન છે કે નથી? અમારે પશુપાલન પણ છે અને ખેતીનું કામ પણ છે, તો એ મારે પશુપાલન તો જોડે જોવે જ, કારણ કે મહેમાનો આવે તો ચા પાણી તો આપણો રિવાજ છે એટલે કરવો જ પડે. મમ્મીને બે સાર અઢવાઈ ગયા છે. જુઓ, આ છે અમારી પિનલ સીડની રજકા બાજરી. જો કાલે કટિંગ કર્યું તો આગળ દેખાય છે, બીજી નવી પોગર પણ આવી ગઈ છે. તો આપણે બાજરી તો આમ તો સવારમાં જ કટિંગ કરીએ, પણ આ લગ્નગાળો છે એટલે ઘણી જગ્યાએ આમંત્રણ હોય પપ્પાને, એટલે જવું પડે છે. એટલે બાજરીનું કટિંગ અમે હોજે જ કરી નાખીએ છીએ, કારણ કે વહેલાં તો ખેતરનું કામ પણ વધારે હોય છે અને પશુપાલનમાં ટાઈમ અમને મળતો નથી. બાજરીનું પહેલું કટિંગ ચાલુ છે, આ જુઓ. અને હાઈટ વધારે વધવાથી બધી પડી ગઈ છે, એટલે કટિંગ જલ્દી પૂરું કરવું પડશે. તો પિનલ સીડની રચકા બાજરી બહુ સારી છે અને એનું પાછળના વાટ પણ બહુ સારા આવે છે. લગભગ આના વાટ 6 થી 7 વખત આવે છે, જોઈ લો. બસ હવે આપણે બ્લોગ પૂરો કરીએ, કારણ કે ઘાસ હજી ઘણું કટિંગ કરવાનું છે અને આપણે થાય છે મોડું. જય જવાન જય કિસાન.